નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ લોકસભાના ઉમેદવાર શ્રી જશવંતસિંહ ભાભોરની દેવગઢ બારિયાના મોજે સેવનિયા વિસ્તારના કેળકુવા ગામે ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. મળતી માહિતી મુજબ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સેવનિયા જિલ્લા પંચાયતની સીટના કેળકુવા ગામે દાહોદ ઓગણીસ લોકસભા ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ભાજપના ઉમેદવાર શ્રી જશવંતસિંહ ભાભોર દાહોદ જિલ્લાની તમામ વિધાનસભા વિસ્તારમાં જોરદાર પ્રચારનું રણસિંગો ફૂંકી દીધું છે અને મતદારોને રીઝવવા માટે અવનવા પ્રયાસો કરી અને ચારસોને પાર અને પાંચ લાખને ઉપર વોટ મેળવી અને જંગી બહુમતીથી વિજય બનાવવાના રાત દિવસ મહેનત કરી રહ્યા છે. ભાજપ પાર્ટી દ્વારા પાયાના બુથ લેવલના ચારસોથી વધુ કાર્યકરોને કામે લગાડી અને ઉત્સાહ જગાડી રહ્યા હોય તેમ જણાઈ રહ્યું છે. દાહોદ ઓગણીસ લોકસભાની ચૂંટણીમાં દર વખતે લોકસભાની ચૂંટણીમાં લાખોની લીડ અપાવતો દેવગઢ બારિયા તાલુકાના કેબિનેટ મંત્રી તરીકે રહેલા બચુભાઈ ખાબડ સાહેબના બક્ષી સમાજના સો ટકા મતદાન થાય અને દાહોદ લોકસભાની બેઠકને જંગી બહુમતીથી જીતનો દાવો પણ કરી રહ્યા છે ત્યારે મતદારોનો ઝોક કેવો રહેશે તે તો આવનાર સમય બતાવશે, પરંતુ ભાજપની જીતની આશા દેવગઢ બારિયા તાલુકા પર આધાર જણાઈ રહ્યો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, દાહોદ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.